નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર જો નજર કરીએ તો લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કાનું આજે ઇલેક્શન થઈ રહ્યું છે. 7 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની અત્યારે 58 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. તો 9 વાગ્યા સુધીમાં કુલ મતદાન 10.82% નોંધાયું છે, જેમાં સૌથી ઓછું ઓરિસ્સામાં 7.45%, જ્યારે સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં 16.54% નોંધાયું છે. તો 58 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. 9 વાગ્યા સુધીમાં 10.82% મતદાન નોંધાયું છે. રાજ્ય મતદાન ટકાવારી બિહારમાં 9.66% જોવા મળી, હરિયાણામાં 8.31, જમ્મુ કાશ્મીરમાં 8.89, ઝારખંડમાં 11.7. તો સાથે દિલ્હીની વાત કરીએ, દિલ્હીમાં 8.94 બેઠકમાં કહી શકીએ તો ઓડિશામાં 7.43%, ઉત્તર પ્રદેશમાં 12.33%, પશ્ચિમ બંગાળમાં 16.54%, સરેરાશ 10.82% મતદાન થયું છે. તો પૂર્વ ક્રિકેટર કપિલ દેવે મત આપ્યો, કહ્યું હું ખુશ છું કે આપણે લોકશાહીમાં છીએ. ઓડિશાના સીએમ નવીન પટનાયકે પણ મત આપ્યો છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પણ મતદાન કર્યું. ઉપપ્રમુખ જગદીશ ધનખડે પણ પોતાની પત્ની સાથે લાઇનમાં ઉભા રહીને મતદાન કર્યું. તો મમતા બેનર્જી દ્વારા કહેવામાં આવ્યું છે ઈવીએમ પર બીજેપીનું ટેગ લગાવવામાં આવ્યું છે. તો બિલકુલ આજે જ્યારે છઠ્ઠા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે તેને લઈને અત્યારે જોવા જઈએ તો 7 રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશોને લઈને અત્યારે મતદાન થઈ રહ્યું છે. 9 વાગ્યા સુધીમાં કુલ મતદાન 10.82% નોંધાયું છે. તો 8 રાજ્યો એક કેન્દ્રની અત્યારે જે મતદાન થઈ રહ્યું છે, આ અંગે વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. તો હિતેન્દ્ર, જણાવશો જે પ્રમાણે અત્યારે જોઈ રહ્યા છે કે સૌપ્રથમ આજે છઠ્ઠા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, 8 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનું આ મતદાન થઈ રહ્યું છે, સૌપ્રથમ શું કહેશો?
શિવાની, લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાઈ રહી છે. આ છઠ્ઠા તબક્કાનું મતદાન છે. કુલ 58 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. મહત્વપૂર્ણ નેતાઓનું આજે ભાવિ મતદાન પેટીમાં સીલ થવાનું છે. મહત્વપૂર્ણ નેતાઓની વાત કરીએ તો મનોજ તિવારી જે છે એ પોતે ફિલ્મ સ્ટાર પણ રહી ચુક્યા છે, પોતે કલાકાર છે, તેઓ દિલ્હી ભાજપના પ્રમુખ પણ છે. ત્યાં પણ આજે મતદાન થઈ રહ્યું છે. એમની સામે કનૈયા કુમાર કે જે મૂળ બિહારના છે, ભૂમિહાર છે, મૂળ ઓબીસી નેતા છે અને ખૂબ આક્રમક ચહેરો રહ્યો છે. જેએનયુ આંદોલનના કારણે પણ કહી શકાય કે જે પ્રકારની ઘટનાઓ બની જેએનયુમાં, ટુકડે ટુકડે ગેંગ, તો એની અંદર ખાસ કરીને કનૈયા કુમાર ઉપર આરોપ થતા રહ્યા છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીને વાત કરીએ તો કનૈયા કુમાર એમની વચ્ચે સીધી લડાઈ જોવા અત્યારે મળી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો સ્વાતિ માલીવાલની જે પ્રકારની ઘટના બની, મહિલા આયોગના ચેરમેન રહી ચુક્યા છે અને અત્યારે રાજ્યસભાના સભ્ય છે આમ આદમી પાર્ટીના, એમના દ્વારા જે પ્રકારે અરવિંદ કેજરીવાલ ઉપર આરોપો મૂકવામાં આવે છે એ પણ એક ચર્ચાનો મુદ્દો બની રહ્યો છે. ત્યારે એની પર ચોક્કસ મતદાન પર અસર થશે.
જી બિલકુલ, અને જે પ્રમાણે હિતેન્દ્ર જોવા જઈએ તો સૌથી મહત્વપૂર્ણ બેઠકોની અત્યારે જે ચર્ચા કરીએ તો સૌપ્રથમ આપણે આવીએ દિલ્હી બેઠક ઉપર. તો દિલ્હીની મુખ્ય બેઠકો કઈ માનવામાં આવી રહી છે? આ વખતે અરવિંદ કેજરીવાલનો મુદ્દો પણ ત્યાં ખૂબ જ ઉછળ્યો છે, તો કેટલી અસર તેની આ બેઠક ઉપર વર્તાઈ શકે તેમાં આપને લાગી રહ્યું છે?
દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીએ મનોજ તિવારીને બાદ કરતા કોઈ જ ઉમેદવારને રિપીટ કર્યા નથી, એટલે મનોજ તિવારી સિવાય જો સૌથી મોટો ચર્ચિત ચહેરો હોય તો બાંસુરી સ્વરાજ છે. બાંસુરી સ્વરાજ સુષ્મા સ્વરાજના દીકરી છે, પોતે ખૂબ સારા લોયર પણ છે, એમની એકની એક દીકરી છે.
જી
ત્યારે સ્વાભાવિક છે કે બાંસુરી સ્વરાજની સીટને લઈને પણ ચોક્કસ ચર્ચાઓ થવાની છે. મનોજ તિવારીની સીટની ચર્ચાઓ છે, એ રીતે સોમનાથ ભારતીને લઈને પણ ચર્ચાઓ ચોક્કસ છે.
હમ
જે પ્રકારે દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની જે રીતે એક્સાઇઝ કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી, એમના વચગાળાની જે પ્રકારે સુપ્રીમ કોર્ટે રાહત આપી છે, એટલે કે આ તમામ મુદ્દાઓ પણ દિલ્હીની પ્રજા મત આપતી વખતે ધ્યાનમાં લેવાની છે.
હમ
ચોક્કસપણે જે પ્રકારે દિલ્હીના મુખ્યમંત્રી તરીકે અરવિંદ કેજરીવાલ ધરપકડ કરવામાં આવી અને પછી એ જામીન બાદ છૂટ્યા છે, એટલે જે રીતે એમને દિલ્હીની અંદર માહોલ બનાવવાની કોશિશ કરી છે તો ચોક્કસપણે કહી શકાય કે એની સામાન્ય વર્ગ પર ચોક્કસ મોટી અસર થઈ રહી છે. કારણ એટલા માટે કહું છું કે દિલ્હીનો સામાન્ય વર્ગ એ અરવિંદ કેજરીવાલને ક્યાંક ઈચ્છે છે એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. તો સામાન્ય વર્ગ માટે એને કહી શકાય કે મોહલ્લા ક્લિનિકની વાત હોય, શિક્ષણની વાત હોય, જે આમ આદમી પાર્ટીએ મહત્વપૂર્ણ કામો કર્યા છે, એના કારણે દિલ્હીની જે કહી શકાય ગરીબ મધ્યમ વર્ગના લોકો એનાથી પ્રભાવિત છે. એ પછી મફત વીજળી આપવાની વાત હોય 300 યુનિટ સુધી, આ તમામ યોજનાઓ એમને ખૂબ સફળતાપૂર્વક પાર પાડી છે, જેના કારણે પણ અરવિંદ કેજરીવાલ સાથે લોકોની લાગણીઓ જોડાયેલી છે.
હમ
એના કારણે પણ ચોક્કસ આ વખતે આમ આદમી પાર્ટીનું ખાતું દિલ્હીમાં લોકસભાની ચૂંટણીમાં ખુલે તેવી પણ એક શક્યતાઓ છે. જોકે એની સામે સ્વાતિ માલીવાલ દ્વારા પણ અરવિંદ કેજરીવાલના પીએ પર જે પ્રકારના ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે, ત્યારે ચોક્કસપણે એની પર કેટલાક અંશે દિલ્હીના મતદારો પર અસર થઈ શકે છે.
જી બિલકુલ, અને દિલ્હીની બેઠકની આપણે વાત કરી રહ્યા છે તો ઉત્તર પૂર્વ દિલ્હીની જે બેઠક છે કે જેમાં ભાજપે મનોજ તિવારીની મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે કનૈયા કુમાર. હવે આ બેઠક પણ ખૂબ જ ચર્ચિત માનવામાં આવી રહી છે કે મનોજ તિવારી કે છે એટલે કહી શકીએ કે ભાજપ એક એવા સાંસદ છે કે ભાજપે તેમની ટિકિટ નથી કાપી, તો સામે એવા જ કેન્ડિડેટ જોવા મળી રહ્યા છે કે જેમાં ખરાખરીનો જંગ જામ્યો છે. આ બેઠક વિશે શું કહેશો આપ?
ભારતીય જનતા પાર્ટી મનોજ તિવારી પોતે ભોજપુરી ફિલ્મોમાં ખૂબ જાણીતા ગાયક કલાકાર છે, જાણીતા હતા એટલા માટે ભારતીય જનતા પાર્ટી દિલ્હીના મેદાનમાં ઉતાર્યા. ભૂતકાળમાં દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનું પરફોર્મન્સ બહુ સારું રહ્યું નહોતું, ભૂતકાળમાં 2009ની ઘટના હોય, 2004ની હોય, એ સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીનું દિલ્હીમાં પરફોર્મન્સ સારું નહોતું. 14માં ચોક્કસમાં ભારતીય જનતા પાર્ટીનું પરફોર્મન્સ સારું રહ્યું, 19માં પણ સારું રહ્યું. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે, એટલે કે 2024માં સાતે સાત બેઠકો જાળવવાનો ભાજપ માટે ખૂબ મોટો પડકાર છે, કારણ કે જે પ્રકારે સ્થિતિ આ વખતે સર્જાઈ છે, આ પરિણામ જો બદલાશે તો અરવિંદ કેજરીવાલની જેલના કારણે બદલાવાના છે, સ્વાતિ માલીવાલની ઘટના છે, આ તમામ ઘટનાઓના કારણે ચોક્કસપણે દિલ્હી લોકસભાની 7 બેઠકોના પરિણામ પર અસર ચોક્કસ જોવા મળવાની છે. કનૈયા કુમાર પણ બિહારનો ભૂમિહાર નેતા છે, એ જેએનયુમાં અભ્યાસ કરી તૈયાર થયો છે. એની ખૂબ કહી શકાય કનૈયા કુમાર એ ખૂબ અભ્યાસુ નેતા છે, એટલે વિદ્યાર્થી યુવા નેતા તરીકે એને ખૂબ કહી શકાય લોકોમાં નામના ધરાવે છે. હિન્દી ભાષી બેલ્ટમાં ચોક્કસપણે કનૈયા કુમારે પોતાનું નામ કાઢ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કનૈયા કુમાર જે મત વિસ્તાર પ્રતિનિધિત્વ કરે વિસ્તારમાં છે, એ વિસ્તારની અંદર જોવા જઈએ તો ઉત્તર પ્રદેશના લોકો, બિહારના લોકો ખૂબ મોટી સંખ્યામાં વસે છે. એટલા માટે જ મનોજ તિવારીને પણ ભાજપે પસંદ કર્યું છે, તો સામે પક્ષે કોંગ્રેસે પણ કનૈયા કુમારને એટલે જ પસંદ કર્યું છે. એટલે બંને કહી શકાય બંને રાજ્યોની વસ્તી વધારે છે, હરિયાણાની હોય કે પછી ઉત્તર પ્રદેશની હોય, આ તમામ લોકો કોની સાથે રહે છે એ પણ જોવાનું છે. આખરે તો રાજનીતિ હંમેશા જ્ઞાતિવાદી રાજનીતિ પર ચાલતી હોય છે, ત્યારે એનો કેટલો લાભ એને મળે છે એ પણ એક જોવાનું છે.
જી બિલકુલ. હિતેન્દ્ર, બેઠકોની વાત કરીએ તો જ્યાં બેઠકો છે કે જ્યાં 58, જે કહી શકાય કે 58 બેઠકો પર જ્યાં મતદાન થઈ રહ્યું છે, હવે આમાંથી સૌથી વધારે 2019માં ભાજપે 40 બેઠકો જીતી હતી, તો શું લાગી રહ્યું છે આ વખતે વડાપ્રધાન દ્વારા પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે કે 370 પ્લસ ભાજપની સીટો આવશે અને 400 પ્લસ એનડીએની સીટો આવશે, તો આની અસર વર્તાશે અને ઘણા બધા મુદ્દા પણ આ વખતે આપણને જોવા મળ્યા છે, તો આ વખતે 2019ના પરિણામની જેમ જ પરિણામ જોવા મળશે કે કંઈક પરિવર્તન જોવા મળી શકે તેમ છે?
પરિણામમાં કંઈ પણ થઈ શકે છે. 2014 અને 19ની સ્થિતિ ખૂબ અલગ હતી. 2014માં દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા હતા, ઉમેદવાર હતા. બીજી વખત તેમની સાથે લોકો જોડે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના મુદ્દાઓની વાત કરીએ તો રામ જન્મભૂમિ એ મુખ્ય મુદ્દો રહ્યો છે. ક્યાંક 3 તલાકની વાત હોય, એટલે જે ભારતીય જનતા પાર્ટીના જે શાસનની વાત છે તેને લઈને લોકોનો પહેલા અનુભવ નહોતો, હવે અનુભવ થઈ ચૂક્યો છે.
જી
10 વર્ષ યુપીએની સરકાર પણ 2004 અને 2009 એમ સતત 10 વર્ષ સુધી દેશમાં યુપીએની સરકાર રહી, મનમોહનસિંહના નેતૃત્વમાં સરકારે કામ કર્યું, છતાં પણ દેશની જનતાએ મનમોહનસિંહને ઘરે મોકલી દીધા હતા.
હમ હમ
એટલે રાજનીતિમાં બધું જ સંભવ છે, ભલે અત્યારે રામ મંદિરનો મુદ્દો હોય કે પછી દેશના વિકાસના કામોની હોય, એ પછી જે પ્રકારે ચંદ્રયાનની સફળતાની વાત હોય, એ પછી જીડીપીની વાત હોય, અર્થતંત્રના દેશની વિશ્વની કહી શકાય પાંચમો અર્થતંત્ર બનાવવાની વાત હોય, આવી અનેક વાતો વિકાસના કામો થયા છે.
જી હમ જી.
દેશમાં 6 લેન હાઈવે પણ ખૂબ બની રહ્યા છે. એટલે જે પ્રકારના વિકાસના કામો થઈ રહ્યા છે એનો ચોક્કસ લાભ ભારતીય જનતા પાર્ટીને મળી શકે છે.
હમ
બીજું, ડબલ એન્જિન સરકારનો પણ લાભ મળે. આજે યુપીમાં જોવા જાવ તો યુપીમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો સ્વાભાવિક છે એનો ચોક્કસ લાભ મળી શકે છે. પરંતુ આ વખતે જોવા જઈએ તો વિપક્ષો જે રીતે અલગ અલગ અત્યાર સુધી જોવા મળતા હતા, ત્યારે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના નામે બધા એક થઈ ચુક્યા છે. ભૂતકાળમાં મતોનું વિભાજન થતું હતું, આ વખતે મતોનું વિભાજન અટક્યું છે. સપા બસપા હોય કે જે અન્ય રાજકીય પાર્ટીઓ જે છે એ તમામ પાર્ટીઓ ક્યાંક એક થયેલી જોવા મળી રહી છે. પશ્ચિમ બંગાળમાં થોડી અલગ સ્થિતિ છે. પશ્ચિમ બંગાળમાં વાત કરીએ તો ટીએમસી અને કોંગ્રેસ બંને અલગ અલગ લડી રહ્યા છે, જેનો ચોક્કસ લાભ ભારતીય જનતા પાર્ટીને લાભ મળી શકે છે. એટલે કે અલગ અલગ પાર્ટીઓ જયારે લડતી હોય છે ત્યારે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનો લાભ થતો હોય છે. જો પાર્ટીઓ સાથે મળીને લડે તો ચોક્કસ એની મતોની ટકાવારીમાં ફરક પણ પડતો હોય છે, જેના કારણે ભાજપને નુકસાન પણ થઈ શકે છે.
હમ જી, એટલે આપને લાગી રહ્યું છે કે જે પ્રમાણે અત્યારે ગઠબંધનની પણ વાત આ વખતે પૂરજોશમાં જોવા મળી, એનડીએ અને બીજી બાજુ ઇન્ડી ગઠબંધન, તો આ ગઠબંધનની અસર, કારણ કે ઇન્ડી ગઠબંધન પર જોઈએ તો ઇન્ડી ગઠબંધનમાં અંદરો અંદર જ એટલા બધા જે વાદ વિવાદ જોવા મળ્યા હતા, તો આ બાજુ એનડીએ નું ગઠબંધન છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ જોવા મળ્યું છે, તો આ ગઠબંધનની કેટલી અસર આ લોકસભા ચૂંટણીમાં જોવા મળી શકે તેમ છે?
ઇન્ડિયા ગઠબંધનની ચોક્કસ મોટી અસરો જોવા મળવાની છે. મેં આપણે પહેલા પણ કીધું કે આંતરિક જૂથબંધી, આંતરિક પાર્ટીઓની લડાઈ, જેનો સીધો લાભ ભાજપને મળતો હતો. હું ગુજરાતની વાત કરું, એના ઉદાહરણ રૂપે ગુજરાતની એટલા માટે વાત કરી શકું છું, ગાંધીનગર મહાનગરપાલિકામાં વર્ષોથી કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું હતું.
હમ હમ
ત્યાં સુધી વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ વચ્ચે સીધી લડાઈ રહેતી હતી, ત્યાં સુધી ગાંધીનગર મહાનગરપાલિકામાં કોંગ્રેસનો પ્રભાવ પણ રહ્યો, કોંગ્રેસને સત્તા પણ મળી. જો કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ સત્તા કબજે કરી લીધી હતી. અત્યારે 2.5 વર્ષ પહેલા યોજાયેલ ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ, જેના કારણે સીધો લાભ ભારતીય જનતા પાર્ટીને થયો અને આમ આદમી પાર્ટીના કારણે ભારતીય જનતા પાર્ટીની 44 માંથી 21 બેઠકો મળી, એ પણ એક હકીકત છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ત્રિપાક્ષીય જંગ, એટલે કે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આ ત્રણ વચ્ચેનો જંગ થવાના કારણે ભાજપને 156 બેઠકો મળી. એટલે કે આ પરિણામો જ બતાવે છે કે ત્રિપાક્ષીય જંગ થાય, ચતુષ્કોણીય થાય, જેમ વધારે પાર્ટી વચ્ચેના જંગ થાય એનો સીધો લાભ કહી શકાય એ ભારતીય જનતા પાર્ટીને મળતો રહ્યો છે. પણ આ વખતે એ પ્રકારનો લાભ મળવો મુશ્કેલ છે, કારણ કે મોટા ભાગના રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે. એ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કે પછી ટીએમસી હોય, એ તમામ લોકોએ સાથે મળીને ગઠબંધન કરવાની કોશિશ કરી છે. ટીએમસી ભલે બિહારમાં સામે લડતા હોય, તેનો લાભ કોંગ્રેસ કરતા ભાજપને વધારે થવાનો છે, પણ બીજા રાજ્યો હોય, બિહારની વાત હોય છે, ઉત્તર પ્રદેશની વાત હોય, રાજસ્થાનની વાત હોય, મધ્યપ્રદેશની વાત હોય, જમ્મુ કાશ્મીર હોય, ત્યાં ગઠબંધન થવામાં ઇન્ડિયા સફળ થયું છે.
હમ હમ
તો ચોક્કસપણે ઇન્ડિયા ગઠબંધનના બેઠકોમાં વધારો થઈ શકે છે. અત્યારે જે ઇન્ડિયા ગઠબંધનની સ્થિતિ અત્યારે દેશમાં છે એના કરતા પણ એ મજબૂત વિપક્ષ બની શકે છે. કદાચ સત્તામાં ના આવે તો કદાચ મજબૂત વિપક્ષ બનવાની સ્થિતિ ચોક્કસ એની હશે. ભારતીય જનતા પાર્ટી ભલે એમ કહેતું હોય 400 કરતા વધુ બેઠકો મળશે, પણ 400 પાર કરવી પણ ભાજપ માટે મુશ્કેલ બનવાની છે, એટલી સરળ નહીં હોય. અત્યાર સુધી 5 તબક્કા પૂરા થઈ ચુક્યા છે. ભારતીય જનતા પાર્ટી અનેક મુદ્દા ઉઠાવવાની પ્રયત્ન પણ કર્યા છે. એમાં પછી મંગળસૂત્રની પણ વાત આવી જાય, ભેંસની પણ વાત આવે, નીચી જાતિની પણ વાત આવે, અનેક એવા કહી શકાય વજૂદ વગરના મુદ્દાઓ ઉછાળવાનો પ્રયત્ન થયો છે. મહત્વપૂર્ણ કહી શકાય દેશની જનતા માટેના, એ મોંઘવારીનો મુદ્દો હોય, વિકાસનો મુદ્દો હોય, એ પછી બેરોજગારીનો મુદ્દો હોય. આજે દેશની ભવિષ્યની સ્થિતિ શું હોઈ શકે છે, એના એક્શન પ્લાનની સ્થિતિ હોય, દેશમાં અત્યાર સુધી થયેલા વિકાસ કામોની ચર્ચાઓ કમ્પેરિઝન થાય, એના બદલે અત્યારે કહી શકાય કે જે મુદ્દાઓ નગણ્ય છે એવા મુદ્દાઓની ચર્ચા થઈ છે. ત્યારે સ્વાભાવિક છે જનતા પોતાના હિતને ધ્યાનમાં રાખીને મતદાન આપશે. આખરી પરિણામ 4 જૂને આવશે ત્યારે ખબર પડશે કે કયા મુદ્દાઓની કેટલી અસર થઈ છે.
હમ જી જી બિલકુલ. અને હિતેન્દ્ર, આ વખતે જોવા જઈએ તો મતદાન જે 5 તબક્કાનું અત્યાર સુધી જે મતદાન થયું તેમાં ખૂબ જ ઓછું મતદાન નોંધાયું છે. સરેરાશ 2019 અને 2014 ઉપર નજર કરીએ તો આ વખતે જે મતદાન છે તે ઓછી માત્રામાં થયું છે. અને આજે પણ વડાપ્રધાને છઠ્ઠા તબક્કાના મતદાન પહેલા ટ્વિટર ઉપર ટ્વીટ કરીને પણ કીધું છે કે મતદાન અવશ્ય કરો. ત્યારે ઓછા મતદાનની કેટલી અસર વર્તાઈ શકે તેમ છે?
ઓછા મતદાનની ચોક્કસપણે દરેક રાજકીય પક્ષોને અસર થતી જ હોય છે, બધે ઓછી અસર થતી હોય છે.
હમ
પોતાના સમર્થકોએ મતદાન કર્યું છે એ પણ એક જોવાનો વિષય છે. ઓછું મતદાન ચોક્કસપણે દરેક રાજકીય પક્ષના ગણતરીને ઊંધા પાડી શકે છે. ભારતીય જનતા પાર્ટીના સમર્થકો જો ઓછું મતદાન કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સીટોમાં ઘટાડો થઈ શકે છે. મોટા ભાગે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીનું મતદાન શહેરી વિસ્તારમાં વધારે જોવા મળતું હોય છે, ગ્રામ્ય વિસ્તારમાં એનું પ્રમાણ ઓછું હોય છે.
જી
જે શહેરી વિસ્તારમાં 100% મતદાન થયું હોય તેમાં 80% મતો મોટા ભાગે એ ભારતીય જનતા પાર્ટીને જતા હોય છે.
હમ
ગ્રામ્ય વિસ્તારમાં થોડી સ્થિતિ અલગ હોય, સરકારી કર્મચારીઓ મતદાનની સ્થિતિ અલગ હોય છે, ત્યારે મતોની ટકાવારી ખૂબ મોટું અસર કરે છે.
હમ
કારણ કે આ વખતે ચોક્કસપણે મતોની ટકાવારી ઘટી છે, જેના કારણે કહી શકાય કે જે ઉમેદવારોની જે ટકાવારી છે, જીતની ટકાવારી કહી શકાય, એ જીતની ટકાવારીમાં પણ મોટો ફરક પડવાનો છે. સરસાઈમાં ઘટાડો પણ થઈ શકે છે. આજે જે પ્રકારે
હમ જી બિલકુલ. જી, અને હવે વાત કરીએ આપણે હરિયાણા બેઠકની કે જે એ બેઠકો પણ કે જે છે કે મહત્વની ચર્ચા રહી છે. હરિયાણાની 10 એ 10 તમામ બેઠકો પર આજે મતદાન થઈ રહ્યું છે. હરિયાણામાં કઈ એવી મહત્વપૂર્ણ બેઠકો છે કે જેના ઉપર અત્યારે આપણને જોઈ રહ્યા કે સીધો જંગ જોવા મળી રહ્યો છે?
મનોહરલાલ ખટ્ટર પોતાની ખાસ કરી મુખ્યમંત્રી પદ છોડ્યા પછી એમને લોકસભાની બેઠક પરથી ચૂંટણી લડાવી રહ્યા છે. આ બેઠક ચોક્કસ મહત્વપૂર્ણ છે. સાથે સાથે હિસારમાંથી નવીન જિંદાલની વાત કરીએ, નવીન જિંદાલ પોતે બહુ મોટા ઉદ્યોગપતિ છે. વર્ષો સુધી કહી શકાય એમની કોંગ્રેસમાં સાંસદ તરીકે પણ કામ કર્યું છે, એટલે કે એ પોતે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ચૂક્યા છે. ખાસ કરીને વાત કરીએ મહિલા પહેલવાનોની જે પ્રકારની ઘટનાઓ બની છે, કુસ્તીમાં જે પ્રકારની ઘટનાઓ, બ્રિજભૂષણને પરિવારમાંથી પણ ટિકિટ એના દીકરાને આપવામાં આવી છે, એટલે જાટ કોમ્યુનિટીમાં ચોક્કસપણે નારાજગી જોવા મળતી હતી, એ નારાજગીની અસરો પણ જોવા મળી શકે છે. સાથે સાથે વાત કરીએ નિવૃત્ત સૈનિકોનો જે પ્રશ્નો છે એને લઈને પણ ચોક્કસ ત્યાં અસર થાય, કારણ કે હરિયાણા પંજાબમાં સૌથી મોટી સંખ્યા કહી શકાય એ સૈનિકોની સંખ્યા જોવા મળતી હોય છે. સૈનિકોના પ્રશ્નો પણ છે, એ વન રેન્ક વન પેન્શનનો ચોક્કસ પ્રશ્ન રહ્યો છે. સાથે સાથે જે પ્રકારે કિસાનોએ આંદોલન કર્યું ને એ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઠંડીના કારણે ક્યાંક મૃત્યુ પામ્યા હતા, ત્યારે સ્વાભાવિક છે કે આંદોલનની અસર પણ આ વખતે લોકસભાની ચૂંટણીના પરિણામો પર પણ જોવા મળશે. એટલે ચોક્કસપણે કહી શકું છું કે હરિયાણા છે, દિલ્હી છે, પંજાબ છે, એવા રાજ્યોમાં કિસાન આંદોલનના કારણે ભાજપને નુકસાન પણ સહન કરવું પડી શકે છે. પંજાબમાં પણ આમ આદમી પાર્ટી ચોક્કસ એનો હાથ ઉપર રહેશે. દિલ્હીમાં પણ એનું ખાતું ખુલે એવી શક્યતાઓ છે. હરિયાણામાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સ્થિતિ વધારે મજબૂત થઈ શકે છે.
જી બિલકુલ. ઉત્તર પ્રદેશની બેઠકોની વાત કરીએ તો 14 બેઠકો ઉત્તર પ્રદેશ ઉપર આજે મતદાન થઈ રહ્યું છે, જેમાં કહી શકીએ કે સુલતાનપુર, આઝમગઢ, અલાહાબાદ જે છે, આ જે બેઠકો છે તે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ બેઠકો પર જે ખરાખરીનો જંગ છે તે કેટલી અસર વર્તાઈ શકે તેમ છે?
મેનકા ગાંધી એમની પરંપરાગત બેઠક છે. આમ તો પહેલા પીલીભીત લડતા હતા, પછી સુલતાનપુર લડે છે. એમનો દીકરો પોતે પણ સાંસદ રહી ચુક્યો છે વરુણ ગાંધી.
જી.
આમ જોવા જઈએ તો એ ગાંધી પરિવારના પુત્રવધુ પણ છે, પરંતુ સોનિયા ગાંધી, રાજીવ ગાંધીના પરિવાર સાથે એમના મતભેદો રહ્યા છે.
હમ
ઇન્દિરા ગાંધી સાસુ સાથે મતભેદો રહ્યા, ત્યારથી તેઓ કોંગ્રેસ પરિવાર છોડીને તેઓ ભારતીય જનતા પાર્ટીના પરિવાર સાથે જોડાઈ ગયા. એટલે ભારતીય જનતા પાર્ટીમાં રહીને તેઓ લોકસભા ચૂંટણી લડ્યા, કેન્દ્ર સરકારમાં મંત્રી પણ બન્યા છે.
હમ
જોકે મોદી સરકારે 2019માં મંત્રી તરીકે નહોતી આપી, ત્યારે સ્વાભાવિક છે, કારણ કે આ એમનો સ્વભાવની અસર હતી. અત્યારે પણ કહી શકાય કે આંતરિક મતભેદો ચોક્કસ મોટા જોવા મળી રહ્યા છે, એની અસર પણ જોવા મળી શકે છે, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટી વરુણ ગાંધીને ટિકિટ આપી નથી. એ જ રીતે રાયબરેલીની વાત હોય તો રાયબરેલીમાં પણ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. રાયબરેલીમાં ફરી એકવાર રાહુલ ગાંધીએ ત્યાં પોતાનું નસીબ અજમાવ્યું છે. સામે સ્મૃતિ ઈરાની પણ મેદાનમાં ચોક્કસ જોવા મળી રહ્યા છે. અમેઠીની વાત કરું તો જે વાત કરીએ તો ત્યાં સ્થિતિ આખી અલગ જોવા મળી રહી છે.
હમ
એટલે ઉત્તર પ્રદેશમાં જે બેઠકો છે એમાં ચોક્કસપણે રામ જન્મભૂમિ આંદોલનની વાત કરીએ તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભગવાન રામનું ભવ્યાતિ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું, એના કારણે અયોધ્યામાં જે પ્રકારે રોજગાર ધંધામાં વધારો થયો છે, લોકો કહી શકાય કે વારાણસીનો પણ વિકાસ થયો છે.
જી. હમ હમ હમ
ઉત્તર પ્રદેશમાં જે પ્રકારે યોગી આદિત્યનાથે કહી શકાય કે ગુંડારાજને ખતમ કરવાની કોશિશ કરી છે, એનાથી પણ જનતા ચોક્કસ પ્રભાવિત છે.
જી.
ત્યારે યોગીના કારણે ચોક્કસ મતોમાં વધારો પણ ભાજપમાં થઈ શકે છે.
હમ
યુપીમાં અત્યારે વાત કરીએ 50 કરતા વધુ બેઠકો ભાજપની છે, પણ રામ જન્મભૂમિ આંદોલનની અસર ખાસ કરીને અયોધ્યાની એની આસપાસની લોકસભા બેઠકો પર પણ થતી હોય છે, પૂર્વાંચલ પર થતી હોય છે.
હમ જી.
તો એ રામ જન્મભૂમિનું મંદિર બન્યું છે ત્યારે ચોક્કસ અસર જોવા મળી શકે છે. હું એટલા માટે કહું છું કે વર્ષ 1984માં ભારતીય જનતા પાર્ટીને સમગ્ર દેશમાં માત્ર 2 બેઠકો પ્રાપ્ત થઈ હતી. એક બેઠક વાત કરીએ તો ગુજરાતની મહેસાણાની બેઠક એ કે પટેલ હતા.
હમ
બીજી બેઠક આંધ્રપ્રદેશમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા નરસિંહ રાવને ભાજપના રામલાલ હરાવ્યા હતા.
હમ
ત્યારે સ્વાભાવિક છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને પણ આશા છે કે જ્યારે 1989માં રામજન્મ આંદોલન બાદ યોજાયેલ ચૂંટણીમાં યુપીમાં પણ ભાજપનો સૌથી વધુ ફાયદો થયો હતો.
જી.
દેશમાં સૌથી વધુ બેઠકો કહી શકાય એનું પરફોર્મન્સ 2માંથી સીધું 85 બેઠક પર થયું, પછી 91, અને ત્યારબાદ જોવા જાય તો ભારતીય જનતા પાર્ટી યુપી હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય, દિલ્હી હોય, એવા રાજ્યોમાં પણ ભાજપને સત્તા પ્રાપ્ત થઈ હતી.
હમ જી.
ત્યારે સ્વાભાવિક છે કે આ પ્રકારની ઘટનાઓના કારણે રામ જન્મભૂમિ આંદોલનની અસર યુપીમાં ચોક્કસ જોવા મળશે અને ફાયદો ચોક્કસ ભાજપને મળવાનો છે.
જી જી. જી. બિલકુલ બિલકુલ. અને આ વખતે જે આ મુદ્દો રામ મંદિરનો છે તે ખાસ તમામ જોવા જઈએ તો આ વખતના ઇલેક્શનમાં રામ મંદિરનો મુદ્દો ખૂબ જ ઉઠાવવામાં આવ્યો છે અને કહી શકાય કે ધર્મ આધારિત પણ આ વખતે મતદાન જોવા મળી રહ્યું છે. મતદાતાઓમાં પણ એક વાત રામ મંદિરની જોવા મળી છે. એટલે અને ખાસ જે અત્યારે સુધીમાં મતદાન થયું છે કે 10.82% જે મતદાન 9 વાગ્યા સુધીમાં થયું છે. વડાપ્રધાન દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ. હિતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા, આ સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો જે પ્રમાણે અત્યારે આ મતદાનની આપણે વાત કરી કે 58 બેઠકો પર.